દરેક સિરિયલ કિલરની મોડેસ ઓપરેન્ડી અલગ અલગ હોય છે. પારડીની દીકરી સાથે દુષ્કર્મ આચર્યા બાદ તેની હત્યા કરનાર આ સનકી પોલીસથી બચવા કેવા પેંતરા અજમાવતો હતો અને કેવી રીતે એક બાદ એક શિકાર કરતો હતો, જોઈએ. સિરિયલ કિલરની સનકી માનસિકતા, પોલીસથી બચવા અજમાવતો પેંતરા, એક શિકાર કરી ખૂંખાર છોડી દેતો શહેર, નવી જગ્યાએ જઈ કરતો નવો શિકાર. હરિયાણાનો રાહુલ સિંઘ જાટ દિવ્યાંગ છે. તે ચોરી, લૂંટ, દુષ્કર્મ અને હત્યા જેવા ગુનાઓમાં સંડોવાયેલો છે. આરોપી ઘરથી દૂર રખડતું ભટકતું જીવન જીવતો હતો. આરોપી દિવ્યાંગ હોવાથી મોટે ભાગે ટ્રેનમાં જ મફતમાં મુસાફરી કરતો હતો. રૂપિયા કે ચીજ વસ્તુની જરૂર હોય તો તે ચોરી લેતો હતો. આરોપીને પકડ્યો ત્યારે તેણે જે શૂઝ પહેર્યા હતા તેની કિંમત દસ હજાર છે. આ શૂઝ પણ તેણે ટ્રેનમાં સવાર કોઈ મુસાફરના જ ચોરી લીધા હતા.
એ મોટા ભાગે અલગ અલગ રોડવેઝમાં, હરિયાણા, રાજસ્થાનની રોડવેઝની ટ્રકોમાં ડ્રાઈવર અને ક્લીનરીનું કામ કરે છે. એટલે ભારતભરમાં એની મુવમેન્ટ થતી હોય છે અને હેન્ડીકેપ હોવાના કારણે ટ્રેનમાં દિવ્યાંગોને માટેની અલગ બોગી હોવાના કારણે અને ટિકિટ લેવી ના પડતી હોવાથી મેક્સિમમ ફ્રી ટાઈમમાં ટ્રેનમાં એ જર્ની કરતો હોય છે.
ગુનાહિત માનસિકતા ધરાવતો આરોપી મોટે ભાગે ટ્રેનમાં જ ગુનાઓને અંજામ આપતો હોવાનું તપાસમાં ખુલ્યું છે. વાપી રેલવે સ્ટેશન પરથી ઝડપાયો એ પહેલા નરાધમે ટ્રેનમાં જ એક મહિલાનું દુષ્કર્મ અને હત્યા કરી હતી.
પોલીસ સ્ટેશન પશ્ચિમ બંગાળનું હાવરા અને તેલંગાનાનું સિકંદરાબાદ, એની સાથે સાથે પૂના કન્યાકુમારી ટ્રેન સત્તરમીથી એકવીસમી ઓક્ટોબર વચ્ચે એક મહિલાનું પણ એણે મોલેસ્ટેશન, રેપ વિથ મર્ડર કરેલાની કબૂલાત આપી રહ્યો છે, જે બાબતે ત્યાંની લોકલ પોલીસ તમે જાણ કરેલી છે. ત્રણે ત્રણ રાજ્યોના, કર્ણાટક રાજ્ય, પશ્ચિમ બંગાળ રાજ્ય અને તેલંગાણા રાજ્યના ત્રણે ત્રણ રાજ્યના બ્લાઇન્ડ કેસ પણ ડિટેક્ટ કરવામાં વલસાડ જિલ્લા પોલીસને સફળતા મળી છે. પાંચ મર્ડરના ગુનાઓનો ભેદ ઉકેલવામાં વલસાડ જિલ્લા પોલીસને સફળતા મળી છે અને આ તમામે તમામ પોલીસને વલસાડ જિલ્લા પોલીસ દ્વારા જાણકારી આપવામાં આવી છે.
પારડીની વિદ્યાર્થીનીને કેવી રીતે બનાવી શિકાર? પોલીસ તપાસમાં ખુલ્યું છે કે આરોપી રાહુલ કોઈ કામ ધંધો કરતો ન હતો. ટ્રેનમાં ટિકિટના રૂપિયા ખર્ચવાના ન હોવાથી એકથી બીજા શહેર કે રાજ્યમાં જવા માટે ટ્રેનનો જ ઉપયોગ કરતો હતો. જે તે રેલવે સ્ટેશનથી ઉતરી નજીકના સ્થળોએ ફરતો અને ત્યાં કોઈ યુવતી કે મહિલા દેખાય તો તેને શિકાર બનાવતો હતો. એવી જ રીતે આરોપી ચૌદ તારીખે ટ્રેનમાં પારડી આવ્યો હતો. ઉદવાડા રેલવે સ્ટેશન નજીક મોતીવાડા ફાટક પાસેથી પસાર થઈ રહ્યો હતો ત્યારે બપોરના સમયે ટ્યુશનેથી ઘરે જઈ રહેલી યુવતીને જોઈ આરોપીની દાનત બગડી. યુવતીનું મોઢું દબાવી આરોપી આંબાવાડીમાં ધસડી ગયો. ત્યારબાદ યુવતીને હવસનો શિકાર બનાવી ગળું દબાવી તેની હત્યા કરી નાખી. કોઈ આવે તે પહેલા ત્યાંથી ભાગી ગયો. જો કે ભાગવાની ઉતાવળમાં બેગ, બીડી અને કડું ત્યાં જ રહી ગયું. આ બધી વસ્તુઓના કારણે જ તેના સુધી પહોંચવામાં પોલીસને મદદ મળી.
અને વાપીથી ઉદવાડા જતી ટ્રેન એને સામેના પ્લેટફોર્મ પર દેખાઈ. એ પ્લેટફોર્મ બે પરથી કૂદીને પ્લેટફોર્મ એક પરના છેલ્લા ડબ્બામાં, દિવ્યાંગ ડબ્બામાં ચડી ગયો હતો અને બે ને ત્રીસે જ્યારે ટ્રેન ઉદવાડા પાસે આવી ત્યારે ઉદવાડા પરથી ઉતરી ગયો હતો અને સામેના પ્લેટફોર્મ પર જ્યારે વોક કરી રહ્યો હતો ત્યારે આપણી દીકરી જે જેનું દુષ્કર્મ હત્યા થઈ છે દીકરી, એના રૂટીન નિત્યક્રમ પ્રમાણે ટ્યુશનનો પહેલો દિવસ હતો ત્યારે એ પ્લેટફોર્મ પરથી, પ્લેટફોર્મના એન્ડથી એ ટ્રેક ઉપરથી ચાલીને સામે જે નિશાળ ફળિયા જવાનો રસ્તો ત્યાં ચાલતી જતી હતી. છોકરી ફોન પર વાત કરી રહી હતી ત્યારે એણે એની નજર પડી હતી કે આ એકલી દીકરી જઈ રહી છે. એની
પાપી કહો કે પછી વિકૃત, નિર્દયી કહો કે સનકી, રાહુલ માટે આવા જેટલા શબ્દો વાપરીએ તે ઓછા છે. પોલીસ પૂછપરછમાં ભલે તેણે પાંચ હત્યાની જ કબૂલાત કરી હોય, પરંતુ આરોપીની માનસિકતા જોઈને એવું લાગી રહ્યું છે કે તેણે પાંચથી વધુ હત્યાને અંજામ આપ્યો હશે. રાહુલની પૂછપરછમાં વધુ ગુનાઓના ભેદ ઉકેલાય તેવી શક્યતા છે. Ritesh Patel, Gujarat first, Valsad.